ગુજરાતમાં બેવડી ઋતુના પગલે અનેક વિસ્તારોમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. વરસાદના વિરામ બાદ રોગચાળાએ માથું ઉચક્યું છે. તાવ હોય, ઝાડા ઉલટીના કેસમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે. નાના બાળકોમાં પણ viral ઇન્ફેક્શનના કેસો વધારે જોવા મળ્યા છે. ખાનગી હોસ્પિટલોમાં દર્દીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. નાના બાળકોમાં શરદી, ખાંસી, તાવના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. વડોદરા શહેરમાં પૂરના પાણી ઓસર્યા બાદ વડોદરામાં રોગચાળો ફાટી નીકળ્યો છે. ખાસ કરીને વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ, ઝાડા ઉલટીના કેસોમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. આ સાથે જ viral ફીવરના કેસોમાં પણ વધારો થઈ રહ્યો છે. વડોદરાના એસએસજી હોસ્પિટલમાં દર્દીઓ દાખલ છે. ખાસ કરીને viral ફીવરના દૈનિક 400થી વધુ કેસ જોવા મળી રહ્યા છે.
વડોદરામાં પૂરની પરિસ્થિતિને બાદ હવે જે રોગચાળો છે એ રોગચાળો ફાટી નીકળ્યો છે અને આ જે એસએસજી છે, એસએસજીના દ્રશ્યો તમે જોઈ શકો છો. વડોદરામાં પૂર બાદ રોગચાળો ફાટી નીકળ્યો છે. એસએસજીની હોસ્પિટલમાં વરસાદમાં પણ ભારે ભીડ જોવા મળી રહી છે. ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ, શરદી, ખાંસીના કેસો વધવામાં આવ્યા છે. viral ફીવરના દૈનિક 400થી વધુ કેસ જોવા મળી રહ્યા છે, પરંતુ હજુ પણ પાલિકા દ્વારા રોગચાળાના આંકડા છેલ્લા એક અઠવાડિયાથી આપવામાં આવ્યા નથી. ઝાડા અને ઉલટીના દૈનિક 600થી પણ વધારે કેસ જોવા મળી રહ્યા છે અને જે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન છે તેના દ્વારા પણ રોગચાળો કહેર મચાવશે તેવી આગાહી કરવામાં આવી રહી છે. જે પ્રકારે રોગચાળો ફાટી નીકળ્યો છે અને જે નાગરિકો છે, નાગરિકો અહીંયા એસએસજી હોસ્પિટલ ખાતે ભારે ભીડ જોવા મળી છે. હવે જોવાનું રહ્યું કે જે મહાનગરપાલિકા છે, મહાનગરપાલિકા જે પોતાનો જે વડોદરા શહેર જિલ્લાનો આંકડો છે એ આંકડો ક્યારે સાચકમાં રજૂ કરશે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે હું નિલેશ વસઈકર, G One News, Vadodara.